આજથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે. ત્યારે આજથી શરૂ થતી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષામાં અંદાજે કુલ 15 લાખ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. તેમાં આજે બનાસકાંઠા જિલ્લાના ભાભરના કુલ 9 પરીક્ષા કેન્દ્ર પર બોર્ડની પરીક્ષાનો પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં આદર્શ વિદ્યા સંકુલ, સર્વોદય વિદ્યા મંદિર, મોડેલ સ્કૂલ, આનંદ પ્રકાશ સ્કૂલ, લિબર્ટી સ્કૂલ અને ગાયત્રી ગર્લ્સ ભાભરમાં ધોરણ 10 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જ્યારે આદર્શ વિદ્યા સંકુલ, સર્વોદય મોડેલ સ્કૂલ અને વેદાંતમાં ધોરણ 12ના વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ભાભર તેમજ તાલુકાના અંદાજે કુલ 2000થી પણ વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. પરીક્ષા આપવા આવતા વિદ્યાર્થીઓને ભાભર પોલીસ તેમજ ટ્રસ્ટીઓ દ્વારા મોં મીઠું કરાવી તેમજ કુમકુમ તિલક કરી પ્રવેશ અપાયો. પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા. આજથી શરૂ થતી તમામ બોર્ડની પરીક્ષા 17 માર્ચે પૂર્ણ થશે. દરેક વિદ્યાર્થીઓ, શિક્ષકગણ અને વાલીઓમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો.
ધોરણ 10 અને 12ના તમામ વિદ્યાર્થીઓને લિબર્ટી સ્કૂલ પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ, શુભેચ્છા. આજે લિબર્ટીની અંદર 12 બ્લોક આપેલા, પરીક્ષા કેન્દ્ર આપેલું, 360થી વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. અહીં લિબર્ટી ટ્રસ્ટી દ્વારા અથવા લિબર્ટી પરિવાર દ્વારા દરેક વિદ્યાર્થીને મોં મીઠું કરી, એમને તિલક કરી અને દરેકને શુભકામના આપવામાં આવી. આમ લિબર્ટી સ્કૂલની અંદર જે આપતા તમામ વિદ્યાર્થી પરીક્ષાની અંદર શાંતિપૂર્ણ માહોલની અંદર પરીક્ષા આપે એવી સરસ શાંતિમય વાતાવરણની નિર્માણ કરવામાં આવ્યું છે. લિબર્ટી સ્કૂલના ફરીથી એકવાર દરેક વિદ્યાર્થીને ખૂબ ખૂબ શુભકામના, best of luck.
Liberty science સ્કૂલમાં ટ્રસ્ટી છું. આજરોજ શરૂ થતી ધોરણ 10 અને 12ની એચએસસી અને એસએસસી પરીક્ષામાં લિબર્ટી સ્કૂલ પરિવાર દ્વારા આવેલ તમામ વિદ્યાર્થીગણોનું અહીંથી અમારા મેનેજમેન્ટ દ્વારા એમનું સ્વાગત કરવામાં આવ્યું અને ઉત્સાહભેર વાતાવરણ બનાવવામાં આવ્યું. બધા જ બાળકોને એમને મોટિવેશન કરી અને ખૂબ સારું પરિણામ મેળવે અને પોતપોતાના માતા પિતા અને વાલીનું નામ રોશન કરે અને એમના ગુરુજનોનું પણ નામ રોશન કરે એવી પરમાત્માને પ્રાર્થના.
અહેવાલ ગોપાલ પુજારા, સબંધ ભારત ન્યૂઝ, ભાભર, બનાસકાંઠા.